સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે બાર વાગે વાત્રક નદી કિનારે આવેલ સેવાદળ ખાસે ખાતે કોંગ્રેસના કાર્યકરો સાથે પ્રચાર અને ઉમેદવારનું સન્માન માટે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર પ્રચારમાં નીકળ્યા. આજે મહેમદાવાદ વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા પ્રચાર માટે સભાનું આયોજન કરવામાં સેવાદળ ખાતે આવ્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી સાથે ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ચંદ્રશેખર ડાભી, મહુધા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર, કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ સુધાબેન ચૌહાણ સહિત તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રચાર માટે સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે રીતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે પ્લસ કરાવવાની જે કોશિશ કરીએ એવી સૌને વિનંતી સાથે વિરમું છું અને સૌને શુભેચ્છા પાઠવું છું કે આપણા સંસદ સભ્ય બને કાળુસિંહભાઈ, એ એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. વિરમું છું. જય હિન્દ, જય ભારત.
કાળુસિંહ, ગઈકાલે પ્રભુને યાદ કરીને આજે આજે પ્રથમ કાર્યક્રમનું આયોજન થયું છે અને આપ ઘણી બધી ચૂંટણી પણ લડ્યા છો અને જ્યારે પક્ષે તમને આ મોકો આપ્યો છે, શું કહેવા માગો છો?
જો કાલે બધા સમગ્ર ગુજરાતના અને અમારા ત્રણ લોકસભાના જે સભ્યો, આણંદમાંથી અમિતભાઈ, પંચમહાલમાંથી ગુલાબસિંહ અને ખેડામાંથી હું પોતે, એમ બધાએ દાદાના ચરણોમાં આશીર્વાદ લઈને દાદાની પ્રાર્થના હોમ હવન કરી અને બધા મતદારો પર બધાના આશીર્વાદ પડે એવી વિનંતી કરીને દાદાના ચરણોમાં બધા બધા ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે. આજે પહેલી જ મિટિંગ અમારી મહેમદાવાદ સેવાદળમાં બધા આપ તમે દેખો તેમ ખૂબ મોટી સંખ્યામાં બધા કાર્યકરો મહેમદાવાદના ગામે ગામથી બધા ઉત્સાહથી આવ્યા છે અને આવનારા સમયમાં અમે અનેક મુદ્દાઓ સાથે ચૂંટણી મેદાનમાં જઈ રહ્યા. શિક્ષણના મુદ્દા હોય, આરોગ્યના મુદ્દા હોય, ખેડૂતોના મુદ્દા હોય, મહિલાઓના મુદ્દા હોય, અનેક મુદ્દાઓ સાથે તમે જુઓ કે આ વિસ્તારમાં કાળા પાણીનો પણ મોટો પ્રશ્ન, ખેડાથી મોડીને રડુ સુધીનો, અમારો કપડવંજથી મોડાસાનો રેલવેનો પ્રશ્ન, અમારા ટોલ પ્લાઝાનો પણ પ્રશ્ન, અનેક પ્રશ્નો અને અનેક મુદ્દાઓ સાથે અમે ચૂંટણી મેદાનમાં જઈ રહ્યા. એટલે આવનારા સમય તમે જુઓ કે શિક્ષિત બેકારોના ઘણા સમયથી પ્રશ્નો પડતર કે એમની ઉંમર પણ પૂરી થઈ જવાય, લોકો આત્મહત્યા યુવાનો કરી રહ્યા. એટલે આવનારા સમયમાં અમે અનેક મુદ્દાઓ લઈને જવાના છીએ અને આ ચૂંટણી અમે લોકસભાની ચૌદથી પંદર બેઠકો ગુજરાતમાં અને કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા છે. એમાં સૌથી વધારે ખેડામાં પણ અમને ઉત્સાહથી બધા મતદારો આવકારી રહ્યા છે. આ બેઠકમાં પણ અમે સૌથી સારી લીડથી જીતીશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમને ઘણા સમય પછી પક્ષે આ મોકો આપ્યો, બરાબર છે, અને તમને જ ચૂનવામાં આવ્યા, તો શું અનુભવ કરી રહ્યા છો, શું મહેસૂસ કરી રહ્યા છો?
જો મેં તો મારી જે ચૂંટણી સફર છે, રાજકીય સફર છે, એ ઓગણીસો પંચ્યાસીના ગ્રામ પંચાયતના સભ્યથી ચાલુ કરી હતી. હું ઓગણીસો પંચ્યાસીમાં ગ્રામ પંચાયત, ત્યારે કોઈ રોડ, રસ્તા, લાઇટ, પાણી અમારા ગામમાં પણ નહોતું. પછી એકોણું સીધો સરપંચ બન્યો. પંચાણું તાલુકા પંચાયતના સભ્યમાં મારા ધર્મપત્નીનું ફોર્મ ભર્યું અને બે હજાર બેમાં ફેર સરપંચ બન્યા. આજ દિન સુધી અમે સરપંચ તરીકે સેવાઓ અમારા ગામમાં આપી રહ્યા. બે હજાર બેમાં સંગઠનના પ્રમુખ તરીકે કામ કર્યું. સત્તર સુધી સંગઠનનો પ્રમુખ રહ્યો. સત્તરમાં એક ફરી એકવાર પાર્ટીએ મને ટિકિટ આપી, વિધાનસભાનો સભ્ય બન્યો. બે હજાર બાવીસમાં વિધાનસભાના સભ્ય તરીકે પાર્ટીએ મને ટિકિટ આપી, ચૂંટણી હારી ગયો. ફેર મારી પસંદગી બધાએ ખેડા જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનોના સહિયારા પ્રયાસથી અને ઉત્સાહથી એકમત થઈ અને માન્ય દિનશા પટેલ અને બિમલભાઈ શાહ અને અમારા સિનિયર જે નેતા છે નટવરસિંહ ઠાકોર જેવા બધા સાથે મળી અને મારી એકે મતે મારી એકે અવાજે બધાને પસંદગી કરી અને અમારા હાઈકમાન્ડને મોકલી આપ્યું અને હાઈકમાન્ડે મારી પસંદગી કરી ત્યારે ગામે ગામ અને બૂથે બૂથ બધા કાર્યકરો, મતદાર, યુવાનો બધા લાગી ગયા છે અને આ ચૂંટણી ચોક્કસપણે ખેડાની સાત તારીખે ચૂંટણી થશે, ચાર તારીખે રિઝલ્ટ આવશે. એમાં અમને સૌથી સારામાં સારી લીડથી ગુજરાતમાં આ બેઠક જીતશે એવો સંપૂર્ણ ભરોસો છે.